સ્વાગત છે તમારું networknewsમાં. હું છું એન્કર દેવર્ષી. વિગતવાર સમાચાર પર નજર કરીએ તો આગામી ગુજરાતી પારિવારિક ફિલ્મ વાર તહેવારના કલાકારો ભાવનગરના મહેમાન બન્યા હતા. આવનારા દિવસોમાં એક પછી એક તહેવાર આવી રહ્યા છે, ત્યારે 2 ઓગસ્ટના રોજ પારિવારિક ગુજરાતી ફિલ્મ વાર તહેવાર રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મના મુખ્ય કલાકારો મોનલ ગજ્જર અને પરીક્ષિત તિમાલિયા ભાવનગરના આંગણે આવ્યા હતા. ફિલ્મ વાર તહેવારમાં મોનલ ગજ્જર, પરીક્ષિત તિમાલિયા અને ટીકુ તલસાણિયા મુખ્ય ભૂમિકામાં જોવા મળશે. આ ફિલ્મમાં માતા પિતાની લાગણીઓ સામે સંતાનોની ઈચ્છાઓ વચ્ચેનો સંઘર્ષ હળવા અંદાજમાં વણી લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ફિલ્મમાં પરીક્ષિતે એઆઈ ઇજનેર તથા મોનલે સાયકોલોજિસ્ટની ભૂમિકા ભજવી છે, જ્યારે મોનલના પિતાનો કિરદાર પીઢ અભિનેતા ટીકુ તલસાણિયાએ ભજવ્યો છે, જે પોતાની એકની એક દીકરીના લગ્ન મનાવવાના પ્રયત્નો કરતા જોવા મળશે. આ કથા વસ્તુની આસપાસ કરતી ફિલ્મના લેખક તથા દિગ્દર્શક ચિન્મય પુરોહિત છે. મનીષ દેસાઈ દ્વારા નિર્મિત આ ફિલ્મના ગીતોને ચિન્મય પુરોહિતે બંદિશ આપી છે, જ્યારે વાસ્તવિક રોય અને સ્મિતા દ્વારા સ્વર અપાયો છે.
તહેવારોનો મહિનો ચાલુ થઈ ગયો છે અને અમારી ફિલ્મ એવી છે, ફિલ્મનું નામ છે વાર તહેવાર. તો તહેવારોમાં વાર તહેવાર જોવા માટે તમે 2 ઓગસ્ટે આવી શકો છો તમારા આખા પરિવાર સાથે. ગેરંટી આપું છું કે અમારી સાથે તમે હસશો, રડશો અને ઘણું બધું શીખીને જશો. શીખવાડવાનો મતલબ એમ નથી કે અમે જ્ઞાન ગંગા લઈને બેઠા છે. અમે એન્ટરટેનમેન્ટનો એક પૂરો ડોઝ આપવાનો પ્રયત્ન કર્યો છે કે નાના છોકરાથી લઈને વડીલો સુધી સાથે બધા બેસીને એક ફિલ્મ, એક ફેમિલી ફિલ્મ જોઈ શકીએ અને જે તમને હળવાશ ફીલ કરાવે કે આખા રજાઓના દિવસમાં થોડી મોજ આપી દે એવી સુંદર ફિલ્મ છે વાર તહેવાર.
વાર તહેવાર ગુજરાતી ફિલ્મ હોવાની સાથે સાથે એક એવી ગુજરાતી થાળી છે એવું હું બધી જગ્યાએ કહી રહ્યો છું કે જેમાં બધા જ પ્રકારના વ્યંજનો છે, કે જેમાં થોડું ફરસાણ છે, થોડી તીખી કંઈક સરસ મજાની આઈટમ છે, મિષ્ઠાન તો એના વગર તો આપણે ચાલે જ નહીં. એટલે એક કમ્પ્લીટ ફેમિલી એન્ટરટેનર છે અને we just don't claim it, we believe it is one of its kind, કારણ કે બહુ ઘણા સમય પછી એક એવી ગુજરાતી ફિલ્મ આવી છે કે જેમાં આટલા બધા ઇમોશન્સની સાથે સાથે બહુ જ હળવા હોવાથી એવી વાત કહેવામાં આવે છે કે જે બહુ અગત્યની છે, જે બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે બે જનરેશન્સની વાત કરવામાં આવે છે. સો I think વાર તહેવાર જોવાની ખૂબ મજા આવશે.